પરમ પૂજ્ય સંતરામ મહારાજની તપોભૂમિ એટલે નડિયાદનું સંતરામ મંદિર. અનેક શ્રદ્ધાળુઓની શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ પાવન સ્થાન. અહીંની દિવ્ય ઉર્જાને કારણે આ સ્થાન વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. આ સ્થાન પ્રત્યે ભક્તોને આસ્થા છે કે અહીં ઝળહળતી દિવ્ય જ્યોતમાં અહર્નિશ વસે છે સદગુરુ સંતરામ મહારાજ. આ જ્યોતના દર્શન માત્રથી ગુરુજીના વિશેષ આશીષ પ્રાપ્ત થાય છે. તો ચાલો આપણે પણ કરીએ આ દિવ્ય અને ભવ્ય સ્થાનના પાવનકારી દર્શન અને જાણીએ આ ધામનો મહિમા.
सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। वेदान्तवेद्यो यज्ञेशः पुराणो पुरुषोत्तमः।
એક એવું મંદિર કે જ્યાં ભગવાનની મૂર્તિ નથી, છતાં પણ છે શ્રદ્ધા, ભક્તિ અને ધર્મનો સંગમ. જ્યાં દિવ્ય જ્યોતમાંથી મળી રહે છે ભક્તો ઉપર કૃપાનું પ્રમાણ. ભક્તોને આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી અપાવે છે મુક્તિ. માત્ર મંદિરમાં જ નહીં, પરંતુ આખા શહેરમાં ગુંજે છે જય મહારાજના નાદ. જય મહારાજ શબ્દ કાને પડતા જ સૌને યાદ આવે છે સંતરામ મંદિર. સંતરામ મહારાજની નામના એટલી ફેલાયેલી છે કે અહીં ભક્તો દેશ વિદેશથી આવે છે દર્શન કરવા. તો આવો જાણીએ વિશ્વવિખ્યાત ધર્મસ્થળ સંતરામ મંદિરનો ઇતિહાસ. સંતરામ મહારાજ સત્ય છે. તપોભૂમિ અને સાક્ષરભૂમિ નડિયાદની મધ્યમાં આવેલ સંતરામ મંદિર. સંતરામ મહારાજ ભગવાન જાણે દત્તાત્રેયનો જ એક અવતાર છે. ગિરનાર પર્વત ઉપર માનવ કલ્યાણ માટે જ અવતરિત થયા ભગવાન દત્તાત્રેય. ગામે ગામ વિચરણ કરતા લોકોને જ્ઞાન, ભક્તિ અને યોગનો ઉપદેશ આપતા, માનવ કલ્યાણના કાર્યો કરતા સંતરામ મહારાજ નડિયાદ પધાર્યા અને ત્યાં જ કરી સાધના. સંવત અઢારસો સત્યાસીના મહામહિનાની પાવન પૂર્ણિમાની સાંજે સંતરામ મહારાજ સમાધિમાં લીન થયા. સંતરામ મહારાજ સમાધિમાં લીન થયા અને એક દિવ્ય પ્રકાશ પ્રગટ્યો, સાથે જ ઘીના દીવા પ્રગટ્યા. એ જ્યોત જે અખંડ જ્યોત સ્વરૂપે આજે પણ સર્વના કલ્યાણ માટે પ્રકાશિત છે. મહામહિનાની પૂર્ણિમાના દિવસે આ દિવ્ય પ્રસંગની સ્મૃતિમાં મંદિરમાં મહાઆરતી અને સાકર વર્ષા થાય છે.
આ એક માત્ર એવું મંદિર હશે કે જ્યાં વર્ષમાં એક જ વખત આરતી થાય છે. આ મંદિરમાં મહા મહિનાની પૂનમે જ સમાધિની આરતી કરવામાં આવે છે. હાલ તમે જે શિખરબદ્ધ શ્વેત મંદિર જોઈ રહ્યા છો તે મંદિરનું બાંધકામ સંતરામ મહારાજના શિષ્ય લક્ષ્મણદાસજી મહારાજે કર્યું હતું. મંદિર ઉપર લહેરાતી શ્વેત ધર્મધજાના દર્શન કરવાથી પણ આપનું મન પરમ શાંતિની જાણે અનુભૂતિ કરવા લાગે છે. પ્રસિદ્ધ સંતરામ મંદિરમાં કોઈ પણ ભગવાનની મૂર્તિ નથી, માત્ર સંતરામ મહારાજની સમાધિ, અખંડ જ્યોત, ગાદી અને મહારાજની દિવ્ય પાદુકા છે, જેની મંદિરમાં કરવામાં આવે છે પૂજા.
जय महाराज। योगीराज अवधूत श्री संतराम महाराज कारक कुटी के अवधूत भगवान दत्तात्रेय के अवतार थे। यहाँ उन्होंने जीते जी समाधि ली थी लगभग दो सौ साल पहले। उन्होंने समाधि लेते समय कहा था, दो घी के दिए तैयार रखना, हम यहाँ ब्रह्मरंध्र से प्राण निकालेंगे और ज्योति प्रकट हो जाएगी। तो ज्योति के स्वरूप में यहाँ हम स्थायी रूप से विराजेंगे और भक्तों का कल्याण करते रहेंगे। यहाँ जो कोई भक्त ज्योति पर प्रार्थना करता है उसकी प्रार्थना फलीभूत होती है। गुरु पूर्णिमा, माघ पूर्णिमा और हर गुरुवार और हर पूर्णिमा ज़्यादा लोग आते हैं और यहाँ प्रार्थना करते हैं, दर्शन करते हैं।
જાણે નડિયાદની ઓળખ બની ગયું છે સંતરામ મહારાજનું આ શ્વેત મંદિર. મંદિરમાં સંતરામ મહારાજની સમાધિ અને બાજુમાં તેમના શિષ્ય લક્ષ્મણદાસજી મહારાજની છબીના દિવ્ય દર્શન અને પૂજા થાય છે. આ મંદિરમાં બીજા કોઈ મહારાજની તસવીર મૂકવામાં આવતી નથી. મંદિરની ગાદી પર મહંત રામદાસજી મહારાજ બિરાજમાન રહીને સેવા કરી રહ્યા છે. મંદિર પરિસરમાં પ્રવેશતા જ જોવા મળે છે કાચ મહેલ, જેમાં મહંત તરીકે સેવા કરેલ મહંતની સમાધિઓ આવેલી છે. બહારથી જે કોઈ ભક્ત મંદિર પરિસરમાં આવે તે સૌથી પહેલા કાચ મહેલમાં રહેલી સમાધિના દર્શન કરીને જ મેળવે છે આશીર્વાદ. આ મંદિરની એક અનોખી પરંપરા મુજબ મંદિરની ગાદી પર બિરાજમાન મહારાજ પરિસર છોડીને ક્યારેય બહાર જતા નથી. જ્યારે શ્વેત સ્વરૂપી મંદિરમાં પ્રવેશ કરતાની સાથે જ અહીં ચાલતી ધૂનથી અનેરી ઉર્જાનો દિવ્ય અનુભવ કરે છે ભક્તો.
સત સંત રામ સત સંત રામ સત સંત રામ સત સંત રામ.
દસ વર્ષ પહેલા શરૂ થયેલી ધૂન અખંડ ચાલી રહી છે. આજ સુધી આ ધૂન બંધ નથી થઈ.
આ સંપ્રદાયની એક ખાસિયત છે કે માત્ર પરમાત્માને પરમાત્માનું સ્મરણ અને પરમાત્માનું ભજન, એ સિવાય કાંઈ જ નથી. તમે આત્માને જય મહારાજ સાથે જોડો. કહેવાય છે કે જય મહારાજની અખંડ જ્યોત દરેક જગ્યાએ દર્શન અમુક સમય થતા હોય છે, પણ આજના સમયનું જે મહત્વ હતું, જે ઝડપ હતી, જે રઘવાટ નવી જનરેશનનો, એ જય મહારાજે પહેલેથી જ માપ્યો હશે. એટલે જ મંદિરના દરવાજા તો દર્શન એના મૂળભૂત સમય મુજબ બંધ તો થાય છે જ, પણ નવનિર્મિત મંદિરના દરવાજામાં કુદરતી રીતે એક એવી તિરાડ છે કે ગમે તે સમયે આવેલો માણસ દર્શન વગર જાય નહીં. બીજા બધા મંદિરમાં તો દર્શન બંધ થઈ જાય તો એટલે લોકો કહે છે કે મારો ફેડો ટળ્યો, ફેડો પડ્યો. પણ મહારાજ આ જન્મ કે આવતા જન્મ કે રોજ દર્શન કરવા એનો કદી ફેરો પડવા દેતા નથી. આ છે જય મહારાજની ભક્ત પ્રત્યે એક લાગણી, એક પ્રેમ.
સંતરામ મંદિર આકાશ વૃત્તિ ઉપર ચાલે છે. મંદિરના નામે કોઈ પણ પ્રકારનું દાન, ફંડ કે ફાળો ઉઘરાવવામાં આવતો નથી. છતાં પણ કપરા કાળમાં આ મંદિર દરેક પ્રકારની સહાયમાં અગ્રેસર રહે છે. મંદિર દ્વારા અન્નપૂર્ણા ચાલે છે. મંદિર દ્વારા નજીવી ફી લઈને બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. સ્કૂલમાં ધાર્મિક મૂલ્યો અને સંસ્કારોનું થાય છે સિંચન. સ્કૂલમાં નિયમિત વંદના કરવામાં આવે છે. તે સમયે મંદિરના સંત નિર્ગુણદાસ મહારાજ ઉપસ્થિત રહે છે. દત્તાત્રેય યોગના પ્રથમ ભગવાન હતા કે જેમણે અનોખી રીતે તાંત્રિક લાક્ષણિકતાઓ રજૂ કરી હતી. એટલે જ આ મંદિરમાં યોગ સદનમાં સવારે અને સાંજે યોગ કરાવવામાં આવે છે. સંતરામ મંદિર દ્વારા દરેક રોગોની સારવાર મળી રહે તે માટે હોસ્પિટલ ચલાવવામાં આવે છે. સંતરામ નેત્ર ચિકિત્સાલય તો મોતિયાના ઓપરેશન માટે આખા ગુજરાતમાં ફેમસ છે. મંદિર દ્વારા લોકહિતની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે.
જ્યારથી સમજણી થઈ ત્યારથી જ આવું છું, પણ આનું મહત્ત્વ મેઇન એવું છે કે સંતરામ મહારાજે જે જીવત સમાધિ લીધી હતી તે મહાસુદ પૂનમે લીધી હતી, એટલે ત્યારે સાકર વર્ષા થાય છે. અત્યારે અહીંયા આગળ હું ધ્યાન શિબિર કરી રહી છું છેલ્લા બે વર્ષથી, અને હવે લાઈક આપણી જે અંદરની જે વૃત્તિઓ છે એને સ્થિર કરી અને જે લાઈફના ખરા પ્રોગ્રેસ, મતલબ જ્યાં પહોંચવાનું છે એના પર પણ ઘણા બધા કામ થાય છે. એ સિવાય ગીતાના શ્લોક અને લાઈક ધાર્મિક રામાયણના પારાયણ, એવું ઘણું બધું થાય છે.
આ આશ્રમમાં દેશ વિદેશથી ભક્તો દર્શન કરવા આવે છે. આ મંદિરમાં ફૂલોની નહીં પણ સાકરની વર્ષા કરવામાં આવે છે. અહીં આવનાર દરેક દિન દુખિયાના દુઃખ સંતરામ મહારાજ દૂર કરે છે. જે પણ વ્યક્તિ મંદિરમાં રહેલી જ્યોતની પ્રાર્થના કરે છે તેની પ્રાર્થના ફલીભૂત થાય છે. એક એવું કે અહીં આવેલી દિવ્ય જ્યોતમાં મહારાજ અખંડ નિવાસ કરે છે, એટલે જ તો અહીં મહા મહિનાની પૂનમે ભક્તોનું ઘોડાપુર ઉમટે છે અને જય મહારાજ જય મહારાજના મંત્ર સાથે આખું નડિયાદ ગુંજી ઉઠે છે.